એ આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, એ આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, ઘરમાં ઘરમાં બાયડી જલસા કરે રે. શું કરવું? લગન કોઈ દી ન કરે માતાજીને, આમ જિંદગીમાં સુખી રહેવું હોય ને તો, નક ભૂખે મરી. ચોમાસું હોય, શિયાળો, ઉનાળો, સમજો જણ ધંધો કરી કરીને મરી ગયા ને તોય સુખી થઈને રોટલો ન કોઈ દી ખાઈએ કે ન ખાઈએ કે લગ્ન કરીએ એટલે. એ તું આટલી બધી ખારી કેમ થાય? મેં કાંઈ નથી કર્યું બસ.
એ તે કાંઈ ન કર્યું. હું ઘરમાં સૂતી હતી અને લાઈટ વહી ગઈ. હવે મારે શું કરવું? મારે હું ક્યાં?
અને તને ન ખબર હોય, સમજો તમે તો અહીં બહાર વરસાદ આવે છે ને કાંઈ હુઈ જાય. હા ભાઈ, લાઇટ આવે ની વહી જાય. આ વરસાદ આવે ને એટલે લાઇટ વહી જાય.
એ મારે કાંઈ ના સાંભળવું. મને છે ને બહાર મજા ન આવે, મને છે ને પંખે જ નીંદર આવે હો. હું તને શું કહું છું, ઈ તું ગમે ઈ કર, બાકી છે ને તું મને લાઈટ લઈ આવી દે, અને તું નહીં લઈ આવી દે ને તો આ તારા ભિસારિયાને હું ખેરી નાખીશ, પછી ન કહેતો.
એક મારે કે જ લાઇટ લાવી.
એ મારે કાંઈ ના સાંભળવું. મેં તને કીધું ને, જો મને આ પૈસાનો ટીપો વાયરો ને પછી સમજી લેવાનું.
ઓ ઓ નો.
હું તારી યાર શું કરીશ?
ઓ પણ
તું ગમે ત્યાં જા, મારે છે ને 5 મિનિટમાં લાઈટ જોઈ.
પણ
હા, 5 મિનિટમાં લાઈટ લઈને આવજે.
હાલ ગામના સરપંચ પાસે જાવ, એ ફોન કરશે.
હજા.
એ સરપંચ જ આમ તો લાઇટ લાવી દીશે હો. હું તો આવું.
એ હો.
ટીપું ન પડવા.
આ લાઈટ વગર છે ને મને હરખી નીંદર ના આવતી.
ઓ.
શું કરું? આ જો 5 મિનિટમાં લાઈટ નહીં મોકલે ને તો આનો છે ને વારો છે, ટાંગા ભાંગી નાખું. નીંદર ના આવતી, શું કરું? આ ચોમાસું પત્તર ઠોકે છે હારે નારી.
આજ તો હે ને લાઈટ ન આવે ને એટલે સરપંચ માથે કેસ ઠોકવો. મારા છોકરા ન હુતા અંધારાના. એ ઊભો રે લ્યા, તાર ઘીરે લાઈટ છે?
ના.
એટલે આ લાઈટ જ નથી હવારની કાકા, મારા છોકરા ન હુતા. જાવું સરપંચ પાસે અને કેસ કરવા જાવું પછી.
સરપંચ પાસે?
તો
તે હું તો કાકા થાંભલે જોવા જતો તો અમારે કે હેલી ગયું ઈ.
એટલે આખા ગામમાં લાઈટ નથી કાકા.
ન હોય.
હાલ સરપંચ પાસે જાવું, હાલ.
હાલ ઠપકો દેવો કાકા, લાઈટ નો હોય એમ હાલી.
હાલ.
હાલ.
હા હા હા, આ જીબડવાળા ફોન ઉપાડતા નથી, બોલો સ્વિચ ઓફ કરીને બેઠા છે, બોલો શું કરું? અને આ લાઈટ આવતી નથી ને આ ગામના મારા ઘરે આયલા આવે, જો આયો બીજો એક આદો.
હા બોલ,
સરપંચ,
શું છે?
તમે ગમે કરો, માતાજી નામ લાઈટ લાવો.
ક્યાંથી લાઈટ લાવી મારે?
હે,
એ ક્યાંથી લાઈટ લાવી મારે?
ગમે એ લાવો, તમે ફોન કરો.
એ જીબોડ વાળા ફોન નથી ઉપાડતા, મને હમણાં ખારા થાય છે, શું કરું મારે?
તમને ખરા થાય, મને ધોકા આવે છૂટા, તમને નથી ખબર.
કોણ મારે?
મારી બાયડી.
તે ભલે મારે.
હે,
હા ભલે મારતી હોય, બે દી સુધી ખમી લે.
જીબી વાળાનો માર હારો, આ બાયડીનો માર નહીં હારો.
એ બે દી સુધી ખમી જાને, પછી બે દી સુધી પછી આવશે.
હજ બેટી નહીં હારો.
હા
માર કરે તને શું કેવું,
એ તારે જી કેવું વેતી નો થા ચાલ, મારો મગજ નો ખા તું.
તમારો મગજ થાય.
હા
હાલો હાલો, કઈક બાનું કાઢી નાખી, હમણે આવશે.
હા
હા,
હું હમણાં બહાર બેઠો છું. હવે કેટલા ગામના હશે એ હમણાં બે ગયા, એક બીજો આવી ગયો, શું કરું હવે?
ગામમાં જોઈને કેટલી બધી વાર લાગી અને 5 મિનિટ થઈ ગઈ, હજે લાઇટ ન આવી. આજ ઘરે આવે ને એટલી જ વાઈટ છે, આવે ને એટલે તરત મારવા વાળી ચાલુ કરી દઉં. મોહણીએ એક લાઇટ ન મોકલી, બોલો. આ આવ્યો.
લાઈટ આવી ગઈ,
લાઇટ હજી ના આવી. મેં તને શું કીધું તું? તું ગામમાં ગયો તો તે લાઇટ તે મોકલી?
પણ અહીંયા મેં કીધું સરપંચ કે હમણાં આવી જાય.
મેં તને શું કીધું તું કે 5 મિનિટમાં અહીંયા લાઇટ મોકલી દીજે, નકર પછી તારું શું થશે તને ખબર તો હે ને.
હા, પણ હમણાં આવશે.
આયાલ આયાલ કીધું ને.
એ કે આવા ચોમાસાની બોલ,
મારે છે ને બકવાસ ના સાંભળવો, મારો છે ને મગજ ગરમ થઈ ગયો છે.
તો એમાં હું શું કરું લે?
મને છે ને હખે હુવા ન મળ્યું. આ બધું છે ને તાર લીધે જ થયું છે. મોહની
મને ઓય મારી,
લાઈટ નો મોકલી કા તારથી એક લાઈટ નો આવી હે? આખું ગામ રખડાયો તોય લાઈટ નો આવી હે?
પણ મારે એવું વાગ્યું
તો
સરપંચે લે, સરપંચે કીધું કે નહીં આવે.
સરપંચે તને કીધું?
હા
સરપંચ મોકલે હે લાઈટ?
હા,
હાલ તો એની પાસે જાઉં. હાલ
તું મને જ મારવા પડે બોલ.
આમાં
હું તો તને લાવીને હેરાન થઈ ગયો.
હું બોલ્યો?
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
હું બોલ્યો? મને લાઈન તું હેરાન થઈ ગયો હે?
ના હર
તું હેરાન થયો હો કે હું હેરાન થઈ ગયો અત્યારે?
તું
એ મારે કાંઈ ના સાંભળવા. આમ તું હાલ સરપંચ પાસે જાવ છે, સરપંચ નો વારો કાઢવો છે.
હા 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 લાઈટ આવતી નથી ને શું કરવું હવે?
ઓય સરપંચ, તમે હેને રાજીનામું લઈ લો સરપંચ માંથી.
કાંઈ લ્યા
કાંઈ ક્યાં ઠોકો, લાઈટ કેમ ના આવતી?
તે લાઈટ નો આવે મારે શું રાજીનામું લઈ લેવું?
તો ફોન કરો આગળ, બાકી લાઈટ મગાવો, અહીંયા અમને ગરમી થાય.
એટલે જીબી વાળાને ફોન કર્યો, સીધો બોલે છે.
તો તમારે અહીંયા ખુદ જવું પડે અહીંયા.
એટલે ખુદ જાવું તો ગાયરું દે હે મને, શું કરું મારે?
ઓય અમાર બીજું કાંઈ ના સાંભળવું, લાઈટ આવશે કે નહીં?
એ નહીં આવે તો વેતી ન થવા.
ઓય ઈમ નો હાલે સરપંચ લે હે લ્યા.
એ એનું કાંઈ સાંભળમાં આ આપણે કેસ ઠોકવા જવું.
એ ઠોક્યાઓ ને ઠોક્યાઓ જાવ,
આનમાં
આને બીક જ નથી, દેખાડી દેવું તું આય.
મારા હાથમાં કઈ છે નહીં લાઈટ.
ધોળા જ આવે, બોલો શું કરવું આવવાનું? લોહી પી ગયા છે ગામના, બોલો.
દાદા, આ સરપંચનું શું કરું?
હા,
મારે દીકરે હરખો જવાબ ન દીધો, બોલ.
કાંઈ નો કરાય અને હેને રાજીનામું દેવરાય દેવાય, કેસ ઠોકાય માથે.
સાચી વાત, મારો દીકરો કે લાઈટ જ નહીં આવે, બોલ.
તમારે હે લાઈટ લો.
લ્યા લાઈટ હાટું તો ડખા હાલે હે ભલામણા.
તમારે લાઈટ ના આવી?
એ ના, અમે ગયા તા સરપંચ પાસે, સરપંચ માં ગયો જવાબ નથી દેતો.
આ બધું છે ને સરપંચના લીધે થાય છે. આપણે સરપંચ શું કામ રાખ્યો છે?
ગામની સેવા કરવા.
તો ગામમાં જે પ્રોબ્લેમ હોય એ હમું કરી દેવાનું.
હા, નથી કરી દેતો.
હમું કરી દેશે. હાલો આપણે સરપંચ પાસે જવું છે ને સરપંચ હાર બાજુ છે.
હાલો હાલો જઈ હાલો.
હાલો.
હવે તો હું થાકી ગયો છું, બોલો. આ સરપંચમાં નતું આવવાનું, બોલો ક્યાંથી ને આવી ગયો. આ ગામના બધો ઠપકો લઈને મારી પાસે આવે, લાઈટ નો આવે તેમાં હું શું કરું? આ વરસાદની લાઈટ નો આવે. જો આવી, જો આવી ગયા.
લે પૂછજો, તું પૂછજો.
સરપંચ આખો તમે જોવો નો કરવાની કરી.
એ શું કરી?
આ સરપંચ ઈ મને પેલા કે તને સરપંચ શું કામ રાખ્યો છે?
એ કાંઈ નહીં, આમ તો કર્યો હતો તમે બધા.
એલા આમ તો નથી કર્યો, ગામની સેવા કરવા તને બનાવ્યો હે નામ દો. હવે કા રાજીનામું દે અને કા ગામમાં હે ને આખા ગામમાં લાઈટ આવે ને એવડું જનરેટર મુકાય.
એવું જનરેટર મારે ક્યાં લાવવું?
હા, તો પણ સરપંચમાં નો રહી જતો હોય તો.
મારે છે ને કાંઈ સાંભળવું નથી. તું સરપંચમાં છો ને એટલે છે ને તું અમને લાઇટની સુવિધા કરી દે, અને તાર લાઇટની સુવિધા ન કરવી હોય ને તો પોરથી છે ને તું સરપંચમાં ન રહેતો. આ ગીમ છે ને સરપંચમાં હું રહીશ.
હા બરોબર.
આ બધા મત મને દીજો, હું બધી સુવિધા કરી નાખીશ. આ નો હાલે આને તમે ઢીબો હાલો.
આ નટકો સરપંચ ખોટો
એલા પણ લાઈટ નો આવે એમાં હું શું કરું?
હાવ નકામો છો. તા તો મત લેવા હોય તો આ ધોળો આવે કા?
ઓય બાપા રે, ઓય બાપા રે, ભાંગી નાખ્યો મને.
કા?
એ હાલો આપણે હાલો.
હવે સરપંચમાં હું જ રહીશ, જોજો.
તું નો હાલ
કોણ નો હાલે?
હાલ હાલ.
ઓય બાપા રે, ભાંગી નાખ્યો, બોલો. આ સરસમાં ક્યાંથી ને રહી ગયો હું.